જય હિન્દ, જય ભારત. હું સેજલ દેસાઈ, એક સામાજિક કાર્યકર્તા. આજે આપણે ભરૂચ નગરપાલિકા સેવા સદનમાં આવેલા છે, જ્યાં તમે જોશો કે અંધેરી નગરી ને ગંડુ રાજા, ટકેસેર ભાજી ટકેસેર ખાજા, જે કહેવત છે એ સાર્થક થાય છે. ટેક્સના નામ પર કરોડો રૂપિયાની રિકવરી કરતા ભરૂચ નગર સેવા સદનમાં આજે અંધારું. ભરૂચ નગરપાલિકામાં જ અંધારું. તમે જોઈ શકો છો, બધી જ ઓફિસોમાં લાઇટો, પંખા બંધ છે. કરોડોના ટેક્સના રૂપિયા ઉઘરાવી અને ચેનલોમાં બણગા ફૂંકતા ભરૂચ નગરપાલિકામાં જ આ હાલત, એ વાત એ નિશ્ચિત છે કે ભરૂચ નગરપાલિકામાં અત્યાર સુધીનું જે શાસન થયું છે એમાં ગણતરીના જ લોકો સારું શાસન કરીને ગયા છે. બાકી બધાએ પોતાના દેવા ચૂકતે કર્યા છે અને પોતાના બેંક બેલેન્સો બનાવી બે નંબરની કમાણી કરી બેંકોક, પટાયા અને ફુકેટ જેવી જગ્યા પર ફરવા જાય છે. હવે લોકોએ જોવું રહ્યું કે પ્રજા અહીંયા આગળ ત્રસ્ત છે અંધારામાં. ભરૂચ નગરપાલિકા અંધારામાં છે અને ભરૂચ નગરપાલિકાના પ્રમુખ જ બેંકોક, પટાયા અને પુકેટની યાત્રા પર નીકળી ગયા છે. ભરૂચ નગરપાલિકા અંધારામાં અને ભરૂચ નગરપાલિકાના પ્રમુખ એ બેંકોક, પટાયા અને પુકેટની યાત્રા પર નીકળી ગયા છે. તમે જોઈ શકો છો કેવી હાલત છે. પ્રજાએ જોવાની જરૂર છે કઈ હાલત છે, કયા પ્રકારની, એ પ્રજાએ જોવાની જરૂર છે.
આ મુદ્દે તમે કંઈ કહેશો? ભરૂચ નગરપાલિકામાં લાઇટ કાપેલી છે કનેક્શન, તો આપ કંઈ કહેશો આ મુદ્દે? કર્મચારી પણ કંઈ બોલવા તૈયાર નથી. એ પુરવાર કરે છે કે ભરૂચ નગરપાલિકાની અંદર એ ભ્રષ્ટ શાસન ચાલી રહ્યું છે, પ્રજા ત્રસ્ત છે, પ્રજા ત્રસ્ત છે અને નેતા મસ્ત છે, એ આ પુરવાર થાય છે. ભરૂચ નગરપાલિકાના જ કર્મચારીઓ આ મુદ્દે કંઈ બોલવા તૈયાર નથી. ખૂબ જ દયનીય હાલત છે. પ્રજાએ આ મુદ્દે પ્રશ્ન પૂછવો જોઈએ. પ્રજાના ટેક્સના પૈસા એ જાય છે ક્યાં એ જોવાની ખૂબી છે. અંધારપટ આ ભરૂચ નગરપાલિકામાં આજે કોઈ બોલવા તૈયાર નથી. લાખો કરોડો રૂપિયાના ટેક્સના પૈસા ઉઘરાયા પછી ચેનલો પર આવતા નગરપાલિકાના સત્તાધીશો એ બણગા ફૂંકે છે, પણ આજે આ કર્મચારીઓ ભોગ બની રહ્યા છે. લાઇટો છે નહીં. જે કર્મચારીઓ નિષ્ઠાથી અહીંયા આગળ કામ કરે છે એમણે આજે અંધારામાં અને લાઇટો વગર બેસવું પડે છે. નગરપાલિકાના સત્તાધીશો, ભ્રષ્ટ તંત્ર, ભ્રષ્ટ નેતાઓ એ પોતાની બે નંબરની કમાણી કરે છે, પણ નિષ્ઠાવાન જે કર્મચારીઓ છે જે પોતાનું કામ કરે છે, જે આજે તાપમાં બેસીને તમારી સામું છે લાઇટો પંખા વગર બી પોતાનું કામ કરી રહ્યા છે, આ નિષ્ઠાવાન કર્મચારીઓને સલામ છે કે આવા ભ્રષ્ટ ભ્રષ્ટ તંત્રની સામું પણ પોતે કામ કરે છે. ભરૂચ નગરપાલિકાના પ્રમુખ એ અંધારપટમાં લોકોને મૂકી અને બેંકોક, પટાયા અને પુકેટની યાત્રા પર નીકળી ચૂકેલા છે. અમારા જેવા જાગૃત નાગરિકો એ આવા કર્મચારીઓના પડખે ઊભા રહ્યા છે. તમે જોઈ શકો છો, જે કર્મચારી નિષ્ઠાથી કામ કરે છે એમને આજે અંધારામાં બેસવું પડે છે. જેમની કોઈ ભૂલ જ નથી, એ પોતે કામ કરે છે નિષ્ઠાથી.
લાઇટો બંધ છે, પંખા બંધ છે, અંધારામાં કર્મચારીઓ કામ કરી રહ્યા છે, પણ નગરપાલિકાના પ્રમુખ એ બેંકોક, પટાયા, પુકેટની યાત્રા પર નીકળી ચૂકેલા છે. ભ્રષ્ટાચારનું ઉત્કૃષ્ટ નમૂનો. લાખો કરોડો રૂપિયાની જાહેરાતો કર્યા પછી પણ ચેનલ પર એ પૈસો જાય છે ક્યાં, કોના ગજવામાં, તે આ દેખાય છે. ભરૂચ નગરપાલિકાની અંદર જેટલા બી નેતાઓ અત્યાર સુધી આવ્યા છે, પોતે લખપતિને કરોડપતિ બનીને ગયા છે. કર્મચારી નિષ્ઠાથી કામ કરે છે, વર્ષોથી તે ત્યાંના ત્યાં છે. ચાલીસ ચાલીસ વર્ષ નોકરી કર્યા પછી પણ એ લોકોના દીકરીના લગ્ન માટે બી પૈસા વ્યાજે લાવવા પડે છે. એવી જ નગરપાલિકાની અંદર એ ભ્રષ્ટ તંત્ર દ્વારા નેતાઓ ખુરશીમાં બેસવા આવે છે ને ત્યાં ગાડી પોતાની બે નંબરની કમાણી પેદા કરી, દેવા ચૂકતે કરી અને કેવી રીતે મોટા થાય છે તેનો આ ઉત્કૃષ્ટ નમૂનો. પ્રજાએ આ મુદ્દે પ્રશ્ન પૂછવો જોઈએ. ભરૂચ નગરપાલિકામાં સેવા સદનના નામે, સેવા કરવાના નામે બે નંબરની કમાણી કરી પોતાને કરોડપતિ બનાવનાર, મેવા ખાઈને મોટા થનાર એ ભ્રષ્ટાચારી નેતાઓ, જેમણે નગરપાલિકાને કોરી ખાધી છે, એવા નેતાઓના પ્રશ્ન છે. પ્રજા તો ત્રસ્ત છે જ, સાથે સાથે ભરૂચ નગરપાલિકામાં જ કર્મચારીઓ જે કામ કરી રહ્યા છે એ બી આજે અંધારામાં બેસીને કામ કરી રહ્યા છે લાઇટોના અભાવે. વાળ જ ચીબડા ખાય તો સાચવશે કોણ, એ પ્રશ્ન અને એ કહેવત એ આજે સાર્થક થાય છે. આ મુદ્દે ભારતીય જનતા પાર્ટીનું મોવડી મંડળ, ચીફ ઓફિસર, ધારાસભ્ય કોઈ એક્શનમાં કામ કરશે ખરા કે નોટિસ આપીને હાથ ઊંચા કરી દેશે? ભરૂચ નગરપાલિકા દ્વારા ટેક્સની રકમ બાકી હોય ત્યારે સીલ મારવામાં આવે છે, તો ભરૂચ નગરપાલિકાની ટેક્સની રકમ બાકી છે તો શું ભરૂચ નગરપાલિકાને સીલ મારવું જોઈએ? એવો મારો એક પ્રશ્ન છે. સો મેં સે નિન્યાનવે બેમાન, ફિર ભી મેરા દેશ મહાન. ફરી આવા જ એક મુદ્દા સાથે મળીશું. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.